હે કહો ને પ્રધાન મારા, એ કન્યા છારામાં એ અભ્યાસ કેવો થઈ રહ્યો છે કહો એ પ્રધાન મારા.
લિંક પાછી બદલાવી પડશે કે લિંક એની જ છે? હે, લિંક એની બદલાવી પડશે. બદલાવી.
કોણ કહું ઢેલડી નગરનો રાવત રણસિંહ મારું નામ છે. કારણ કે બાસઠ બાસઠ વર્ષથી આજ મારો જન્મ દિવસ છે. એમની માટે સારણ ભાટ અને ઢેલડી નગરની અંદર આખું મારું ઢેલડી નગર બધું જન્મ દિવસની અંદર આવી રહ્યું છે. એવામાં કોણ કે ધારું ધણીનું થાય છે એવું રાવત રણસિંહનો જય જયકાર થાય છે. તો અત્યારે શેરીએ અને ગલીએ ગલીએ રાવત રણસિંહનો જય જયકાર થાય છે. એવાની માટે કોણ કે મારો જમણો હાથ મારો કોટવાલ નો આવે ત્યાં સુધી મારી કચેરી ચાલે નહીં. તો બોલાવો કોટવાલે કોણ હાજર છે?
ઘણી ખમ્મા બાપુને, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા બાપુને.
આયુષ્યમાન ભવ. અરે કોટવાલ,
હા બાપુ.
આખું ઢેલડી નગરની અંદર આખું ઢેલડી નગર અને સાધુ સંતો પણ આવી ગયા છે. તને વાર કેમ લાગી?
અરે બાપુ, હું રસ્તામાં આવતો હતો ને, શેરીએ ગલીએ ગલીએ ને શેરીએ શેરીએ રાવત રણસિંહ બાપુનો જય જયકાર થાય છે.
હા, થાય છે. બધાને કહી દીધું.
અરે બાપુ, આમ જો, આજ બાપુનો જન્મ દિવસ છે ને, એટલે એક આમ જો મુંજરા તાઇફા થઈ જાય.
બરાબર. બોલો હા બોલો.
બોલાવું
નાની નાની દીકરીઓને
નાની નાની દીકરીઓને.
ગરબા અને થાળ ભરી ભરી અને મીઠાઈ વેસાવો.
અરે ગલીએ ગલીએ ચાલુ જ છે. સાંભળી લાવ, મારા રાવત રણસિંહ બાપુનો હુકમ છે, સારી સારી ગાને વાલી હાજર હો.
એનું પાત્ર એ તો એક ટીવી એક પ્રવેશ જ કરશે. એ આના કારણે બન્યા. આ કે હું એ બને તો
જોયું બાપુ?
એટલે પણ બાપુએ નવો માલ ઉતાર્યો હો.
વાહ બાપુ વાહ.
આમ નો હાલે, આમ નો હાલે.
આયુષ્યમાન ભવ. કોટવાલજી,
હા બાપુ,
આ દીકરીઓ ઘણા વર્ષો પહેલા આપણા રાજમાં નૃત્ય કરવા આવ્યું હતું
હા એ વાત હાચી છે તમારી.
અને આજ આવ્યું છે, અક્ષુ આવ્યું છે.
આ પાછું આવ્યું, આ બહાર વ્યુ ગયું ગયું ને, આ આ મુજરા કરવા મુંબઈ વ્યુ ગયું.
હા હા, બરાબર. હવે આ દીકરીઓને છે ને બહુ તું હેરાન ન કર અને એમને મીઠાઈનો થાળ, એક એક સોનાનો હાર દઈને વિદાય કરો, રવાના કરો.
આપીને રવાના કરો.
એક એક ઝલક, એક ઝલક.
આન પા આવો, આન પા, આન પા, આન પા, આમ જો.
બાપુને મજા આવી પણ કોટવાળને મજા આવી. એક ઝલક મારવા ગયો.
ડિસ્કો કરાવો. આલ્યો એકો ગીત ગવરાવજો.
રાવત રણસિંહ બાપુનો હુકમ છે કે એકો મીઠાઈનો થાળ અને એકો ખોના મોર આપવામાં આવે છે. હાલ્યો,
આની જ લેવા ગીત ગવરાવો ઓલા.
હાલો ભાઈ, મોલ્લી વગાડો. વાહ બાપુ વાહ,
કોટવાલજી,
વાહ બાપુ વાહ.
હવે કોઈ આવે એવું શકે એવું ખરો?
ના, હવે કોઈ નો આવે.
કોઈ નહીં.
હા કોટવાલજી,
હા બાપુ,
મેઘાના મારી મોજડીનું માપ દીધું છે.
લે હાલે.
નથી મોજડીના સમાચાર કે નથી મેઘાના. કાલ મારે આવતીકાલે બાર ગામ જવાનું છે, બાર ગામ જવાનું છે ને, એટલા માટે તું મેઘાના ત્યાં જા અને કહેજે કે રાવત રણસિંહ બાપુને બાર ગામ જવાનું છે અને તાત્કાલિક મોજડી આપી દે.
હા બાપુ, બહાર ગામ જવાનું. જો મોજડી થઈ ન હોય તો તો મેઘાને લેતો આવું, અને મોજડી થઈ હોય તો
તો મેઘાને લેતો આય. જા. તો મોજડી
જાવ છું બાપુ.
જા
હમણાં ગયો ને હમણાં પાછો આવ્યો.
જા.
મોજડી દેવા આવી છે.
ક્યાંથી આવ્યા છો?
એ હું મહારાજને કહીશ
મને કહો તો મારે મહારાજને કેવું પડે.
કે મેઘાની દીકરી આવી છે મોજડી દેવા.
આખાનો હતા.
હા,
હા બાપુ,
બોલો,
એક સત્તર થી અઢાર વર્ષની એક સુંદરી આવી છે દીકરી.
દીકરી છે? હા
હાલો, મેઘાનું દીકરી છું અને
હા.
આ સાલો.
કોટવાલજી, દીકરીને કહો કે એમની માટે રજા છે.
તને કેવું
અરે કોટવાલજી, દીકરી આવે છે ને,
તારે પીવું?
તું બહાર જા અને દીકરીને અંદર આવવા દે.
એટલે એને અંદર આવવાનું અને મારે બહાર જવાનું.
હા, તારે બહાર જવાનું.
હાલ હાલ હાલ. મહારાજ રાવત રણસિંહનો જય થાઓ.
કોણ બેટા તું છો?
અરે બાપુ, હું મેઘાની દીકરી છું.
મેઘાની દીકરી છો, બરાબર.
હા બાપુ,
તું મોજડી દેવા આવી છો.
હા, મોજડી દેવા આવી છું બાપુ.
સરસ સરસ સરસ.
આ મોજડી મેં મારા હાથે બનાવી છે બાપુ.
આહા હા હા, કેવી મોજડી છે કે મને ખબર નથી કે ઢાલણી નગરની અંદર આવા કારીગરો વસે છે. કોટવાલજી,
હા બાપુ,
આ દીકરીને એક સોના મોર, એક હજાર સોના મોર દઈ દો, એક મોતીની માળા અને એક મીઠાઈનો થાળ દઈ દો અને વિદાય કરો.
મહારાજ રાવત રણસિંહનો જય હો.
ઉઠ રે. પેલા ઈ તો કે કે મારા બાપુએ તને એવું કે હું ઇનામ આપ્યું
હા, તમારા બાપુએ મને એક હજાર રાણી સિક્કા,
ને તું મારા મહારાજનો જય જયકાર કરસ?
એક હજાર રાણી સિક્કા અને એક મોતીની માળા આપી છે.
હા તો વાંધો.
તો હું જાઉં?
હા તો ક્યારેક ક્યારેક આવતા રહીશું.
હું લેવા મોજડી દેવા ને?
હા
થયા.
જાથી મેઘાની દીકરી મારી મોજડી લઈને આવીને ત્યારનું મારું રાત દીપું ઉઠ્યું છે. વાહ મોજડી, વાહ મોજડી, વાહ મોજડી. આવા કારીગરોને મને નથી ખબર કે ઢેલડી નગરની અંદર આવા કારીગરો વસે છે. વાહ મોજડી, વાહ મોજડી, વાહ મોજડી, વાહ
બાપુ ફૂલ એક સડ્યા લાગે.
વાહ મોજડી. આ મોજડી આવતા તો મારું રાત દીપી ઉઠ્યું છે. વાહ મોજડી, વાહ મોજડી, વાહ મોજડી.
વાહ છોકરી વાહ, વાહ છોકરી વાહ.
અરે કોટવાળ, અરે કોટવાળ, આ તું શું કહેશ?
બાપુ
ક્યાં એવું થાય?
હાલો બાપુ, હું તમને એક વાત કહું.
હા બોલ.
આ મોજડી આવી અને આપણો આ રાજમહેલ દીપી ઉઠ્યો,
આવી આ હા હા રાજમહેલ દીપી ઉઠો છે.
બરાબર?
બરાબર છે તારું કહેવાનું.
તો હું તમને એક વાત કહું,
કરને
તેમ ખારા ન થતા હો.
ખારો નો થાવ. મોજડી તો જો.
વાહ મોજડી.
વાહ મોજડી, વાહ મોજડી, તારી કારીગરાય વાહ મોજડી વાહ.
બાપુ
બોલ.
આમ જો, આ મોજડી વાળી રે એ તમારી રાણી બની.
હા હા હા, મારી રયતને તને શરમ નો થાય? રયત માથે કુડી નજર કરતા?
પણ કુડી નજર તમારે ક્યાં કરવી છે? કુડી નજર કરવા વાળો આ કોટવાળ બેઠો છે.
અરે કોટવાળ, આવું રયતની માથે ઝીણી નજર ન કરાય.
પણ હીણી નજર તમારે ક્યાં કરવી છે?
તો કોટવાળ યુક્તિ બતાવીશ.
યુક્તિ હું તમને હવાર સુધી બતાવ્યા રાખું છું, મારું માનો તો.
અરે ઘણા સમય મારે મુશ્કેલીમાં હોતે તો
ત્યારે આ તમારો જમણો હાથ કોટવાળ તમારી હારે હોય.
કોટવાળ. હા બોલ બોલ બોલ.
બાપુ આમ જો, જો ઈ મોજડી વાળીને તમારે લાવવી હોય, તમારી રાણી બનાવી અને તો છે ને આપણા ઢેલડી નગરની અંદર મધ્ય માણેક ચોકમાં મેળાનું આયોજન તમે કરો
લાવવી હોય, બનાવી હોય, આયોજન હું કરું? આ
અને ગામમાં આમંત્રણ દેવા જવા હું જાઉં અને નાની નાની બાળાઓને ને બધાને અહીંયા ગરબે લેવા બોલાવી, બરાબર?
તું જાસ લેવાય. હા
એટલે આયોજન તમે કરો અને ઓલી મોજડી વાળી આવે, વાહ મોજડી વાહ, વાહ મોજડી વાહ, વાહ બાપુ વાહ.
વાહ મોજડી. એ કોટવાળ, અરે કોટવાળ, મોજડી વાળી તો જરૂર આવશે ને.
અરે આવશે આવશે બાપુ, તમે મેળાનું આયોજન કરો.
તો તું એમ કર, ઠેલડી નગરની અંદર જઈ ઢંઢેરો ટીપાવ અને કે આજ રાવત રણસિંહ બાપુ મેળાનું આયોજન છે અને સૌ ઢેલડી નગરની અંદર બધા મેળામાં આવજો.
અરે વાહ બાપુ વાહ. બાપુ હું જાઉં છું મેળાનું આમંત્રણ દેવા અને તમે ફૂલ ફૂંકવા જાઓ.
હા, મેળાનું આયોજન દેવા હું ઘડીક હિંડોળા.
હા.
લેતો ને હો.
અરે આજે તો રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, પણ મારો ભાઈ ખીમડિયો
હાલો હાલો.
મારો ભાઈ ખીમડિયો બહારગામ ગયો છે, હજી આવ્યો નથી. અને આખા ગામની બહેનોએ પોતપોતાના ભાઈને રાખડી બાંધી દીધી છે, પણ મારો ભાઈ ખીમડિયો હજી આવ્યો નથી. મારો ભાઈ ખીમડિયાને કેમ વાર લાગી છે?
અરે બેન ચંપા.
અરે હા ભાઈ ખીમડિયા, તું આવી ગયો મારા ભાઈ?
અરે બેન, આજ આટલી બધી હરખમાં કેમ છે તું?
અરે વીરા, તને કાંઈ ખબર નથી મારા ભૈયા વીરા?
નહીં બેન ચંપા, મને આજ કાંઈ ખબર નથી.
અરે વીરા, આજ તો રક્ષાબંધનનો રૂડો તહેવાર છે વીરા.
અરે બેન ચંપા, આજે રક્ષાબંધન છે.
હા વીરા.
હા બેન.
અરે વીરા, આખા ગામની બહેનોએ પોત પોતાના ભાઈને રાખડી બાંધી દીધી વીરા. હું તારી રાહ જોતી હતી કે મારો ભાઈ ખીમડિયો આવે તો હું એને રાખડી બાંધી દઉં વીરા.
હાલ હાલ. અરે બેન ચંપા, ખુશીથી તારા ભાઈ ખેવડિયાને આજ તું રાખડી બાંધ.
ભૂરો આવે તો મોકલજે કરી.
એ બાંધો બાંધો રે વીરને રાખડી હો, બાંધો બાંધો રે વીરને રાખડી.
બાંધો બાંધો વીરાને રાખડી હો બેની, બાંધો બાંધો વીરાને રાખડી. એ બેની ખુશીથી રાખડી બાંધો.
હે તમે જુગ જુગ જીવો મારા વીર રે, વીરને રાખડી હો, બાંધો બાંધો રે વીરને રાખડી.
હા વેરી વારી. એવું તો દુઃખ દુઃખ જીવું મારા બેન રે, બાંધો બાંધો વીરાને રાખડી હો બેની, બાંધો બાંધો વીરાને રાખડી.
પાવો પાવો એટલે હાલે.
એ કંકુ કેસરના પુરાવું સાજિયા હો, કંકુ કેસરના પુરાવું સાજિયા.
હા બેની.
આમાં પૈસા નથી નાખી
એ તમે રક્ષા કરે છે મારો રામ જો વીરા, એ તારી રક્ષા કરે
ઓર્ડર ધ્યાન પૈસા નથી નાખી એમાં.
હા બેની.
છે મારો રામ જો વીરા. બાંધો બાંધો રે વીરને રાખડી હો, બાંધો બાંધો રે વીરને કરે.
એ રખડા કરે રે મારી માત રે હો બેની, રક્ષા કરે રે દીનો નાથ રે હો બેની, બાંધો બાંધો વીરાને રાખડી હો બેની, બાંધો બાંધો વીરાને રાખડી. અરે બેની,
હા મારા વીરા,
આજે તે મને રાખડી બાંધી છે બેની.
હા વીરા.
અરે હાથ તારા ભાઈ ખીમડિયા પાસે તને દેવા માટે કાંઈ છે નહીં, પણ બેની, જે બેન પોતાના ભાઈને રાખડી બાંધે ને એને કાંક દેવું પડે બેન. માટે આજ આ તારો ભાઈ ખીમડીયો તને કહે છે, બેન જે જોતું હોય તે માંગી લે.
અરે નહીં નહીં વીરા, મારે તારી પાસે કાંઈ નથી જોતું વીરા.
નહીં નહીં બેન.
કારણ કે વીરા, આપણે નાના નાના હતા ને વીરા, ત્યારે આપણા માવતર આપણને છોડીને વિયા ગયા છે વીરા.
હા બેન, હા બેની.
અને પાડોશીના રોટલા ખાઈ ખાઈને આપણે બે ભાઈ બોન મોટા થઈ.
અરે બેન, એમ તો રડીશમાં તારો ભાઈ ખીમડીયો જે જીવે છે બેન.
હા વીરા, મારે તારી પાસે કાંઈ નથી જોતું મારા વીરા.
અરે ના ના એની, આજે તો તારે મારી પાસે કાંક માંગવું જ હશે બેની.
ના ના વીરા, મારે તમારા જેવો ભાઈ મળ્યો છે તો મારે શું વાતની ખોટ હોય વીરા?
ના ના બેન, આજે તું નો માંગ ને તો તારા ભાઈ ખીમડિયાના સોગન.
એ વીરા, તારા સોગન નો દે વીરા.
નહીં બેન,
હે વીરા, તારી ગરીબડી બહેનને ભૂલી જાતો નહીં.
નહીં નહીં બેન, આ તારો ભાઈ ખીમડિયો જીવે છે હજે.
વીરા, તારી ગરીબડી બહેનને ભૂલી જાતો નહીં.
જગતમાં કોઈ એવો.
દીકરીનો શિયાળો અવતાર,
અરે બેન, આમ રડવા બેન
દીકરીનો શિયાળો અવતાર, વીરા તારી ગરીબડી બહેનને ભૂલી જા.
નો હોય બેન, એ ભૂલી શકે. આ તારો ભાઈ ખીમડિયો તો જગતમાં સાત સાત જન્મ સુધી તને નહીં ભૂલે.
વીરા મારે કાકા કુટુંબ માર ગોતે.
અરે બેની, આ તારો ભાઈ ખીમડિયો હજે જીવે છે બેન, આમ રુદન શા માટે કરે છે?
એ નથી મારે મામા મુહાર વીરા.
અરે બેન,
હા વીરા, અરે વીરા, હા મારા વીરા, હા બેન.
હવે તું કાંક માંગ બેન.
હે મને લીલી પીળ સુંદરી લય,
સુદાડી લઈ દો બેની મારે,
મને ભલિયાળી ઓઢાણી લાવી દે ને વીરલા.
તને મલયાળી ઓઢાણી બેની મારા, મલયાળી સુદાડી લઈ જાઓ બેની મારી.
એ સુંદરી ઓઢ એ મને સુરત શહેરની સાડી દો ને લાવી દે ને ભયલા.
સુરત શહેરનું સોનું ગાવું અમદાવાદી મોતી રે બેની બા.
હા મારા વીરા.
સુરત શહેરથી સોનું મંગાવું અમદાવાદી મોતી રે બેની બા. ઈ રે મોતીની તો નથડી ઘડાવું માણા રાજ.
એ મને આ ભલિયાળી ઓઢાણી લય દે ને વીરલા.
અરે બેની, આમ તો જો ખાના કટાટો વાદળી કેવી વરસી રહી છે.
હા વીરા,
હા બેની, જો તો ખરા એ આભમાં
એ હા વીરા.
ઝીણી ભૂકે બેની વીજળી રે.
એ દિયા ઝરમર વરસે મેઘ ગુલાબી મય વાદો નો કરી રે.
આ બેની બા, એ ભીજાય હાથને ઘોડલા,
એ ભીંજાય હાથીને ભીંજાય ઘોડલા રે.
એ ભીજાય,
એ હા વીરા,
એ ભીજાય ઓલા હાથીનો બેસનાર કાનો લાદી નહીં રે જવા દઉં બેની નો રે.
એ કાના નહીં રે જાવા દઉં નો કરી રે.
અરે બેની, આજે તમે આજ આ ખીમડિયા વાહે સુંદડી માંગી છે બેની, તો હું તમારી હારું શહેરમાં જાઉં છું અને તમારી હારું સુંદડી લેતો આવીશ.
હા વીરા, બરાબર છે મારા વીરા. ભલે વીરા.
અરે બેની, હું સુંદડી લેવા આવું, તું આજ બહાર ક્યાંય વહી જતી નહીં હો તું.
હા વીરા. અરે નાના વીરા, અને તારી હાટું છે ને વીરા જમવાનું તૈયાર રાખો વીરા.
અરે બેની, ભલે જમવાનું તું તૈયાર રાખ, પણ લાપસી નો બનાવતી આજ તું.
અરે વીરા, આજ તો લાપસી જ બનાવી લેશો વીરા.
અરે વીરા બેની,
અરે વીરા, આજે રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે, માટે હું જે બનાવું તે તું વીરા ખાઈ લેજે.
હા બેની, પણ તું કોઈના ઘેરે આજ રમવા ન વહી જતી હો,
અરે આજ સમજો વીરા, કોઈના ઘરે ઢીંગલા પોતે રમવા નહીં જાવ બસ.
નહીં જતી. અને હું હમણાં સુંદડી લઈને પાછો આવું છું બેન.
ભલે વીરા, ભલે બેન.
હા બેની, આવજે.
એ આવજે વીરા, એ આવજે. અરે મારો ભાઈ ખીમડીયો મારી હાટુ બાજુના શહેરમાં ગયો છે અને સુંદડી લઈ અને હમણે
એ કંધેવાળિયાથી મહેમાન જોવા પધાર્યા છે, રાધિકા ડીજે કંધેવાળિયા. એ માતાજીના દિવસમાં બસો રૂપિયા પાટે મૂકે છે. બોલીએ અંબે માત કી જય.
જાઓ જાઓ. હાલ
આખા ગામમાં આમંત્રણ દઈ આવ્યો, કોઈ બાકી નથી, બધાને કહી દીધું. તો હવે બાપુ પાસે જાવ અને બાપુને કહું કે હાલો મેળો ભરાઈ ગયો છે ને હવે જાય મેળામાં. એટલે આ પણ એ એક ઓલું ખીમડિયાનું ઘર રહી ગયું, ખીમડિયાના ઘરે જવું જોઈશે. લાઈને હાલતો જાવ અને કહેતો જાવ, વળી ખીમડિયાને એમ થાય છે કે અમને કીધું નહીં. એ છે કોઈ ઘરે?